નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું દિવ્યેશ ઘાડી અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણીશું ધોરણ છ, આપણો પ્રિય વિષય અંગ્રેજી, જેનું ચોથું યુનિટ નામ છે will you wake up, એટલે કે શું તમે જાગશો. તે યુનિટની આજે આપણે છઠ્ઠી એક્ટિવિટી વિશે અભ્યાસ કરવાનો છે. અગાઉ વિદ્યાર્થી મિત્રો, આપણે જે છે આ યુનિટની પાંચ એક્ટિવિટીઝ વિશે અભ્યાસ કરી ચૂક્યા છીએ. જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી હશે, તેને જરૂરથી જોઈ. તો ચાલો શરૂ કરીએ એક્ટિવિટી નંબર છ. એક્ટિવિટી નંબર છ કહે છે કે રીડ એન્ડ એન્જોય, વાંચો અને એની મજા લો. Here is the Darshil's trick. અહીંયા આપણને દર્શિલ નામના છોકરાની એક ટ્રીક આપણને આપે કહે છે, Try Darshil's trick on your friends. આ ટ્રીક તમારે તમારા ફ્રેન્ડ્સ ઉપર અજમાવવાની છે. Find out such more tricks from the books. આવી તમારે હજી વધારે ટ્રિક્સ જે છે એ બનાવવાની છે, ગોતવાની છે. ઇન the library, તમારી લાઇબ્રેરીમાં જઈને, તમારી સ્કૂલમાં જે લાઇબ્રેરી હોય તેમાં જઈને તમારે જે છે આવી ટ્રીક હજી ગોતવાની છે. તો બહુ રસપ્રદ ટ્રીક છે, ચાલો જોઈએ. પેલા સીનમાં એમ કહે છે કે ભાઈ જે કોણ દર્શિલ છે ને, દર્શિલ શું કહે છે? I am very clever, હું બહુ ક્લેવર છું, હું બહુ હોશિયાર છું. તેનો ફ્રેન્ડ શું કહે છે? No, you are not, ના તું કઈ હોશિયાર નથી. તો શું કહે છે દર્શિલ કે Yes, I am, હા હું ક્લેવર છું. I will show you, હું તને બતાવું જો. તો દર્શિલે શું કર્યું? જો આંખે પટ્ટી બાંધી દીધી. દર્શિલે આંખે પાટો બાંધી દીધો અને પછી શું કહે છે? Write three following letters, three following numbers on the board, કે તું બોર્ડ ઉપર કોઈ પણ ત્રણ ક્રમિક સંખ્યા લખ. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ, બે ત્રણ ચાર, પછી પાંચ છ સાત, બરોબર સાત આઠ નવ, ગમે એ લખ. ત્રણ ક્રમમાં લખવાની એમ, એક બે ત્રણ એમ લાઈનમાં આવવી જોઈએ. તો છોકરાએ એક બે ને ત્રણ લખ્યું, દેખાય છે એક બે ને ત્રણ. પછી શું કહે છે? આગળ વધતા પહેલા પહેલા તો ખાસ નોંધ વિદ્યાર્થી મિત્રો કે આપણે તમારી માટે લોન્ચ કરીએ છીએ એક જબરદસ્ત એપ્લિકેશન, નામ છે જેનું ઓશન કોચિંગ ક્લાસીસ. વિદ્યાર્થી મિત્રો, એપ્લિકેશનમાંથી મળશે તમને ધોરણ ત્રણ થી બારના બધા જ વિષયની સમજૂતી, સ્વાધ્યાય, સ્વ અધ્યયન પોથી, સ્વાધ્યાય પોથી, પ્રશ્ન બેંક એ પણ એકમ કસોટી સાથે, અસાઇનમેન્ટ, પ્રશ્નપત્ર અને બીજું ઘણું બધું મટીરિયલ. વિદ્યાર્થી મિત્રો, એક જ એપ્લિકેશનમાંથી તમામે તમામ પ્રકારના અને તમામે તમામ વિષયના સોલ્યુશન અવેલેબલ છે. તો ઝડપથી ડાઉનલોડ કરો એપ્લિકેશનને. એપ્લિકેશનને ડાઉનલોડ કરવાની લિંક નીચે વિડીયોમાં આપેલી છે. તો આગળ શું થાય છે? તો આગળ એમ કહે છે write now write the same three numbers in the other way, કે હવે હવે જે છે તારે એના ત્રણ નંબર લખવાના છે. જો આણે એક બે ત્રણ લખ્યા ને, તો એમ કહે છે હવે એના ત્રણ નંબર લખ, પણ કેવા ઊંધા લખ. એક બે ત્રણ લખ્યું છે તો ત્રણ બે એક લખ. હવે શું કહે છે? નાવ સબસ્ટ્રેક્ટ, સબસ્ટ્રેક્ટ એટલે થાય બાદબાકી કરવાની. Subtract the smaller number from the bigger number. હવે મોટી સંખ્યામાંથી નાની સંખ્યા બાદ કર.
તો એને જે છે ત્રણસો ને એકવીસ, થ્રી ટુ વનમાંથી વન ટુ થ્રી એને બાદ કરી નાખ્યું અને આન્સર આવ્યો વન નાઇન્ટી એટ. ક્લિયર? હવે જો દર્શીલે આંખે પાટો બાંધ્યો છે. દર્શીલે એક પણ એમ કીધું કે ભાઈ, મને નંબર તારે કહેવા નથી, તારે ખાલી બોર્ડ ઉપર નંબર લખી નાખવાના છે, તું તારી રીતે લખ, પછી એનું ઊંધું કરી નાખે અને એને કરી નાખ, બાદ બાકી કર્યા. હવે સીધી વસ્તુ છે સર, આ બાદ બાકીનો જવાબ એને થોડો ખબર હોય. બાદ બાકીનો જવાબ કેટલો આવ્યો? વન નાઇન્ટી અઠ્ઠાણું. તો દર્શીલ કહે છે, "Now I will tell you the answer," કે હવે હું તને જવાબ આપું છું આ સવાલનો. તો ઓલો શું કહે છે? "No, you won't." ના, તું જવાબ ન આપી, તને થોડી ખબર છે સવાલ શું છે ઈ? એને સવાલ જ નથી ખબર તો જવાબ ક્યાંથી આવડતો હશે? તો દર્શીલ કહે છે, "Yes, I will." હા, હું જવાબ આપીશ. અને the answer is one ninety eight. અને જવાબ છે એકસો ને અઠ્ઠાણું. સવાલ જોયા વગર એને જવાબ કહી દીધો, એકસો ને અઠ્ઠાણું જવાબ જ આવે. તો કહે છે, "That's right." સાચી વાત છે. "That's wonderful." અદ્ભુત વાત છે. "Will you tell me the secret?" કે શું તને તું મને આ સિક્રેટ કહીશ? તો હું કહે છે, "No, I won't." ના, હું નહીં કહું. તો તમને હું એનું સિક્રેટ જણાવું. એનું સિક્રેટ અહીંયા છે કે the answer will be always one ninety eight, કે જવાબ હંમેશા એકસો અઠ્ઠાણું જ આવશે, બરોબર? ટ્રાય ટ્રાય કરો કે રાઇટ એની થ્રી નંબર્સ. તમારે ત્રણ ક્રમિક સંખ્યા લખવાની, ચાર ત્રણ બે, પછી બરોબર, પાંચ ચાર ત્રણ, બે ત્રણ ચાર, ત્રણ ચાર પાંચ, પાંચ છ સાત. એની અંદરથી એનો ઊંધો આંકડો, એટલે કે ઊંધી સંખ્યા બાદ કરવાની. જો આ બે ત્રણ ચાર માંથી બે ત્રણ ચાર જો ઊંધી બાદ થાય છે, ચાર ત્રણ બે, ત્રણ ચાર પાંચ, પાંચ ચાર ત્રણ છે ને, સાત છ પાંચ, પાંચ છ સાત. દર વખતે જે કાંઈ પણ તમે બાદ બાકી કરશો, જવાબ એક જ આવશે. કેટલો? One ninety eight. Simple. They must be following numbers, કે તે નંબર હંમેશા ક્રમિક હોવા જોઈએ અને સબસ્ટ્રેક્ટ the smaller number, એમાંથી તમારે મોટામાંથી નાની સંખ્યા બાદ કરવાની છે, બરોબર? The answer will always one ninety eight. જવાબ હંમેશા એક જ આવશે. કયો? એકસો ને અઠ્ઠાણું. તો વિદ્યાર્થી મિત્રો, આવી આવી ટ્રીક તમારે હજી વધારે શોધવાની છે અને હા, આ ટ્રીક તમારે તમારા મિત્રો સાથે શેર કરવાની છે. મિત્રોને જે છે આપણે બનાવવાનું છે કે હાલો ભાઈ, આંખે પાટો બાંધ, હું તને સરવાળા બાદબાકીનો જવાબ આપું, હાલ. તો આવી રીતે જે છે આપણે આ ટ્રીક યુઝ કરવાની છે. તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણ્યા યુનિટ નંબર ચારની એક્ટિવિટી નંબર છ. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે આ યુનિટની સાતમી એક્ટિવિટી વિશે અભ્યાસ કરીશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરો.